જય શ્રી કૃષ્ણ. મારી વાર્તાનું નામ છે ચાંદની. આપ સાંભળી રહ્યા છો વાર્તા યુટ્યુબ ચેનલ પર. હું છું માનસી દેસાઈ શાસ્ત્રી. ચાંદનીનું ભજન. ગુજરાતના કચ્છના નેહડા ગામની ઝાંખી અજવાળી તળે આવેલ એક ઘાટી જંગલના મધ્યમાં એક નાનું ઝૂંપડું. અહીં એક ચારણ કુટુંબ રહે છે. પિતા દેવદાન, માતા ગંગાબા અને તેમની દીકરી ચાંદની. ચાંદનીની માત્ર 12 વર્ષની ઉંમર છે, પરંતુ અવાજ એવો કે જાણે કોયલ પણ શરમાઈ જાય. દિવાસરે ગરીબીના ઝંઝાવાત વચ્ચે પણ ચાંદનીની આંખોમાં સપનાનું આકાશ છે. કુટુંબ ખાલી પેટે ભલે ને સૂઈ જાય, પણ ભજનનો રિયાઝમાં કદી ઘટાડો ન થાય. માતા ગંગાબા જંગલમાંથી લાકડા કાપીને ભેગા કરી ગામમાં વેચવા જાય અને પિતા દેવદાન હવે રોગગ્રસ્ત થવાથી બેહોશ થઈ ગયા છે. હવે એ ભજન અને આશા જ છે જેને કારણે આખું ઝૂંપડું જીવે છે. દરરોજ સાંજ પડે ત્યાં ચાંદની ઝૂંપડાની બહાર બેઠી ઢોલક વગાડીને અને મીઠા સ્વરમાં ભજન ગાય. પ્રભુજી તારી મર્યાદા, મારું જીવન તારી સાધના. આ અવાજ ગામ સુધી પહોંચ્યો. ધીમે ધીમે લોકો સાંભળવા લાગ્યા. કેટલાક તો ખાસ તેનો આ અવાજ સાંભળવા માટે જંગલ પાસે આવીને ઊભા રહે અને અમુક લોકો બેસે. એક દિવસ ગામના ભજન મંડળના ગુરુજી ઊભી રહ્યા. તેઓએ ચાંદનીનો અવાજ સાંભળીને કહ્યું, ચાંદની, તું તો ઈશ્વરની અવાજવાળી દીકરી છે. તને સ્ટેજ મળે, લોકો સાંભળે, એ દિવસ દૂર નથી હો. ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખજે, તારું ધાર્યું થશે. એ દિનથી ચાંદનીના ગામમાં ભજન પ્રસ્તુત કરતી. એ દિવસથી ચાંદની પોતાના ગામમાં ભજન પ્રસ્તુત કરતી. ગામના સંતો અને ભક્તો ભેગા થાય. ઘરમાં ભલેને પૈસા ઓછા હોય, હવે દીકરીના અવાજથી માન અને આશીર્વાદ વધવા લાગ્યા છે.
ચાંદની આજે પણ કહે છે, મારા પિતાએ મને ક્યારેય કોઈ સ્કૂલમાં ન મોકલી, પણ ભજન શીખવાડ્યું. આ જ મારી સૌથી મોટી શિક્ષા છે. જ્યાં ઈશ્વરની આરાધનામાં માનવી જીવન જીવે છે ને, ત્યાં ગરીબી પણ સાધના બની જાય છે. તમને આ વાર્તાથી શું શીખવા મળ્યું? તમને આ વાર્તા કેવી લાગી? મને ચોક્કસથી જણાવજો. હું છું માનસી દેસાઈ શાસ્ત્રી.